મિત્રો, Astha Ayurved Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક નવા ટોપિક સાથે, જ્યારે બે હજાર પચીસની થર્ટી ફર્સ્ટ એટલે કે એકત્રીસ ડિસેમ્બરનો લાસ્ટ દિવસ છે અને કાલથી એક નવા વર્ષની શરૂઆત થવા જઈ રહી છે, તો Astha Ayurved તરફથી તમામ પરિવારને હું હાર્દિક અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. તમારું આખું ફેમિલી સ્વસ્થ રહે, મસ્ત રહે અને તંદુરસ્ત રહે. વર્ષ તો બદલાયું છે બરાબર, પણ આપણે ક્યારે બદલવું છે મિત્રો? ખાસ એ એક ટોપિક ઉપર વાત કરવી છે અને એ ટોપિક છે આજ આયુર્વેદનો ટોપિક, બરાબર. તો થોડીક મારે આયુર્વેદ વિશે થોડીક વધારે ડિટેલમાં આજે થોડીક ચર્ચા કરવી છે. ત્યારે સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, આજના લોકો તમે જનરલી જોતા હશો તો ત્રીસથી ચાલીસ પચાસ વર્ષની ઉંમરે મૃત્યુ થતા હોય છે. તો કારણ શું છે? ક્યારે જાણવાની કોશિશ કરી છે તમે કે ભાઈ ખરેખર લોકો મૃત્યુ થાય છે આટલી નાની ઉંમરમાં અને કેટલો આંકડો વધી ગયો છે, તેની પાછળનું કારણ શું છે અને ચા શા માટે આવું થતું હોય છે? તો આજથી હું તમને થોડોક પાછળ લઈ જાઉં છું. પાછળ એટલે કે ભાઈ સો બસો વર્ષ જે આપણા દાદા દાદીમાં એ વખતે કેવી જીવનશૈલી જીવતા અને કઈ રીતે એ લોકો સો વર્ષને મતલબમાં સેન્ચુરી પાર કરી જતા, તો એ શા માટે શક્ય હતું એ સમયને અત્યારે નથી, તો એની પાછળનું કારણ શું છે? તો એ થોડુંક જાણવાની કોશિશ કરશું આજે અને એ ટોપિક ઉપર જ વાત કરવો છે કે ભાઈ ખરેખર આવું કેમ છે. તો જોઈએ કે ભાઈ આજથી સો વર્ષ પહેલાં તમે જુઓ તો સિટીમાં કોઈ દવાખાનું, ગામડામાં કોઈ એવું દવાખાનું નહોતું કે લોકો દવાખાને જતા હોય અને ત્યાં ભીડ હોય. ને અત્યારે અત્યારે તો તમે જોઈ શકો કે ભાઈ રોજ પેપરની હેડિંગમાં જ હોય કે ભાઈ આજે ફલાણા નેતા કે ઓલા નેતા કે ભાઈ આજે ધારાસભ્ય દવાખાનાનું ઉદ્ઘાટન કરવા આવ્યા છે. તો એટલા બધા દવાખાના છતાં પણ દવાખાનામાં દવાખાનામાં લાઇનની મતલબમાં ગમે ત્યારે જાઓ તે જોજો લાઇન જ હશે. પણ કારણ શું છે? એક જ કારણ કે જીવનશૈલી બદલાણી છે. ખોરાક જે પહેલાં સંતુલિત આહાર હતો એ આહાર રહ્યો નથી. સંતુલિત આહાર એટલે શું? વાત કરીએ તો કે ભાઈ પહેલાંની જે થાળી હતી, જે શરીરને સાત આઠ પોષક તત્વોની જરૂર પડતી, તો એમાં લઈએ કે ભાઈ પ્રોટીન, વિટામિન, મિનરલ, હાઇડ્રોજન, આવા ઘણા તત્વો જે છે શરીરને સંતુલિત આહારમાં એ મળતા અને અત્યારની જે થાળી છે એમાં કોઈ તત્વો મળતા નથી. એના કારણે ક્યાંક ને ક્યાંક બીમારીનો શિકાર બનીએ છીએ. ઘણા લોકો પાસે મેં સાંભળ્યું છે કે ભાઈ કેટલું કમાયું પણ વધતું નથી. શા માટે ભાઈ? આજે કમેન્ટમાં થોડોક રિસ્પોન્સ કરજો મિત્રો કે ભાઈ ખરેખર આજે વાત કરી રહ્યા છીએ એ સત્ય છે કે? મિત્રો, આટલી બધી મહેનત કરવા છતાં પણ આજે જુઓ તમે કોઈના એકાઉન્ટમાં પૈસા નથી અને ખાસ કરીને એ નથી એની પાછળનું એક જ કારણ છે બીમારી. આટલી હદે બીમારી વધી ગઈ છે, ઠાર ઠાર દવાખાના ખુલે છે અને એની પાછળનું એક જ રીઝન છે કે ભાઈ આપણી જીવનશૈલી, ખાવામાં બદલાવ કરવો પડશે. મિત્રો, બે હજાર છવ્વીસ તો આવ્યું છે, પણ તમે શું વિચારો છો કે ભાઈ બે હજાર છવ્વીસમાં આપણે શું કરવાનું છે? કાંઈક આયુર્વેદ તરફ આવવું છે કે હવે એને એ કેમિકલ, કલર કેમિકલને એસેસવાળું જ માર્કેટમાંથી ખાવું છે અને દવાખાનાનો શિકાર બનવો છે, બીમારીનો શિકાર બનવો છે? તો જો તમે પણ થોડોક બદલાવ લાવી શકતા હોય તો આ દવાખાનું છે ને એ ઝીરો થઈ શકે છે અને તમારા એકાઉન્ટમાં પણ પૈસા બચી શકે છે. મિત્રો, તો કઈ રીતે આજ થોડુંક જાણીએ કે ભાઈ જે વડીલો ખેતી કરતા ત્યારે તમે જુઓ કે ભાઈ ઓર્ગેનિક ખાતર, ગાય આધારિત ખેતી છે, સાણિયું ખાતર ને તેવું નાખીને પ્યોર ઓર્ગેનિક ખેતી કરતા ને એના કારણે ક્યાંક ને ક્યાંક એ સબ્જી અને રસોઈ એનાથી બનતી તો એ ટેસ્ટ પણ એટલો બધો આવતો અને ક્યાંક ને ક્યાંક એ જે રસોઈ બનતી એ રસોઈ આપણા ક્યાંક ને ક્યાંક બોડી ઉપર આપણા જે સેલ છે અંદર એને એક્ટિવ કરવાનું કામ કરતા અને તેમાં તાકાત હતી, ભોજનમાં તાકાત હતી. અને એ માણસ તમે જુઓ પહેલાં દસ દસ પંદર વીઘાનું અળ હાંકવું હોય ને તો ખેડૂત હાંકી મેકતો. શા માટે? એક જ કારણ છે કે તેનામાં તાકાત હતી. અને અત્યારે તમે પાંચ મિનિટ હાલજો, નહીં ચાલી શકો અને ક્યાંક ને ક્યાંક તમને શ્વાસ ચડશે ને એવી બીમારી થતી હોય છે. તો આયુર્વેદ શું કહે છે કે ભાઈ તમારી ખેતીમાં જે ખોરાક થાય છે, જો એ સંતુલિત આહાર ખાવાનું ચાલુ કરો ને તો આ ખરેખર બીમારીનો શિકાર ન બનો તમે. અને ખાસ કરીને હું તમને જો રસોડાનો સામાન જો બદલાવી શકતા હોય ને તો રસોડાનો સામાન એક મેડિકલ રસોડું છે ને એ મેડિકલ સ્ટોર છે, એક આયુર્વેદ સ્ટોર છે આપણો. જો એ તમે બદલાવી નાખો ને તો આ બીમારીમાંથી મુક્ત થઈ શકો છો.
હવે તમને એમ લાગશે કે હવે આ વાત કરે છે કે ભાઈ રસોડું બદલાવાથી બીમારી કઈ રીતે મુક્ત થાય? તો સત્ય છે મિત્રો, પહેલાંના જે વડીલો છે ને એને રસોડું સારું રાખ્યું હતું, મેડિકલ સ્ટોર એને બનાવ્યો હતો, એટલે જ આ બીમારી નહોતી. અને આપણે જે છે એને આયુર્વેદને ભૂલી ગયા છીએ અને એને ખાસ કરીને બીમારીનો શિકાર બન્યા છીએ. તો કઈ રીતે કે ભાઈ હવે આપણા રસોડામાં બે પાંચ વસ્તુ એવી છે, હું તમને બતાવું કે એ એન્ટીઓક્સિડન્ટ છે અને ક્યાંક ને ક્યાંક દવાના રૂપમાં એ કામ કરતી હોય છે. તો હું એમ કહું કે દવાખાનું આવે ત્યારે હોસ્પિટલે જવું એની કરતાં દવાખાનું આવે જ નહીં એવું કંઈક કરીએ તો કેવું સારું? તો ચાલો જાણીએ કે ભાઈ ખરેખર રસોડામાં જે વસ્તુ છે એ આપણી દવામાં કેમ કામ કરે છે. હવે દાખલા તરીકે હું તમને પહેલું એક્ઝામ્પલ આપું તો દવાખાનામાં, સોરી, રસોડામાં રહેલું તમારું હળદર. જે હળદર છે એમાં એક કર્ક્યુમિન નામનું તત્વ આવેલું છે અને એ ખાસ કરીને જે કર્ક્યુમિન તત્વ છે ને એ શરીરમાં વીસ પ્લસ બીમારીનું નિર્માણ, મતલબમાં વીસ પ્લસ બીમારી ઉપર કવર કરે છે એ. શું કામ? કારણ કે કર્ક્યુમિન એક એન્ટીઓક્સિડન્ટ છે અને એના કારણે શરીરમાં ઘણી બધી બીમારી, જુઓ તમે ક્યારે અત્યારે ગામડામાં ક્યારેક વાગ્યું હોય તો ત્યાં કર્ક્યુમિન લગાડતા હોય છે અને જ્યારે લગ્ન હોય ત્યારે પણ કર્ક્યુમિન શરીરમાં લગાડતા હોય છે. શા કારણે હોય? કારણ કે એ સોજાને કવર કરે છે. જ્યારે વાગે ને તેની ઉપર ઘા હોય એને કવર કરે છે અને એને રૂઝાવવાનું કામ કરે છે. અને વ્હાઇટનેસ માટે તો ખાસ જે લોકોને બહારથી ધોળા થવાનો શોખ છે એ લોકો કર્ક્યુમિન ચાલુ કરી દે આજથી, કારણ કે મોસ્ટ ઇમ્પોર્ટેડ કર્ક્યુમિન છે. એના કારણે ક્યાંક ને ક્યાંક શરીરમાં ગ્લો આવે છે અને તમારી ચામડીના રોગો પણ દૂર થાય છે. બીજું તો કે શરદી ઉધરસમાં ખાસ કામ આવે છે, તમને એન્ટી બુસ્ટિંગનું કામ કરે છે, એનર્જી ફીલ કરાવે છે. તો આવી ઘણી પ્રકારની સોજામાં કામ કરે છે. તો હળદર એક છે ને એ આયુર્વેદમાં એનું બહુ મહત્ત્વ છે અને ઘણી બધી તેમાં ડિટેલ્સમાં એની ચર્ચા કરેલી છે. ક્યારેક યુટ્યુબમાં વિડીયો હશે તો જોજો તમે. તો આવું કર્ક્યુમિનનું હળદરનું કામ છે. બીજું લઈએ તો કે ભાઈ મરસું. મરસુંમાં એક મરસું છે એ કેપ્સિકમ નામનું તત્વ આવેલું છે અને એ કેપ્સિકમ નામના તત્વને કારણે ક્યાંક ને ક્યાંક શરીરમાં સોજો ચડ્યો હોય ને તો એ સોજાને દૂર કરવાનું કામ કરે. બ્લોકિંગ થયું હોય ને, ઘણીવાર કહે છે કે ભાઈ હાર્ટ એટેક આવ્યો, પણ હાર્ટ એટેક શું છે કે ભાઈ શરીરની નસો હોય બ્લોકેજ થાય અને લોહીની અવર જવર બંધ થાય, સર્ક્યુલેશન બંધ થાય તો હાર્ટ એટેક આવતો હોય છે. તો મરસું છે એ બ્લોકેજ તોડવાનું કામ કરે છે.
શરીરમાં ક્યાંક સોજો હોય તો એને મટાડવાનું કામ કરે છે. અને હું તો ત્યાં સુધી કહું કે ભાઈ, કોઈ એટેક આવતો હોય ને જો મરચું ઓરિજિનલ મરચું હોય ઓર્ગેનિકને ખવડાવી દો તો ઘણીવાર એટેક પણ થતો મતલબ રૂકી જાય છે. એટલું બધું કામ એન્ટીઓક્સિડન્ટ એમાં જે કેપ્સિકમ આવેલું છે તે કરતું હોય છે, પણ આપણને ખ્યાલ નથી હોતો. પણ અત્યારનું જે મરચું રસોડામાં છે તે કંઈ કામનું નથી. શા માટે? તો કે ભાઈ, એ પહેલાં તો ઓર્ગેનિક નથી, તો એમાં કોઈ કેપ્સિકમ તત્વ એટલું બધું કામ કરતું નથી. બીજી વાત તો કે એ ઘંટીમાં દળાઈને આવે છે. હવે કામ જ્યારે ઘંટીમાં દળાય ને ત્યારે મરચું ગરમ થાય છે અને ગરમ થાય ને એટલે કોઈ પણ તત્વ એમાં હોય એ નાશ પામે છે ને.